સુરતના ઉત્રાણ પોલીસ સ્ટાફે રાજસ્થાનના chittorgarh અને ઉદયપુરમાં થયેલા અપહરણના બે ગુનામાં સંડોવાયેલા તથા દેશી તમંચા સાથે સુરતમાં ઘૂમતો આરોપી ઝડપી પાડ્યો છે. Thar car લઈને ફરતો આરોપી જંગલમાં છુપાયો હતો, જ્યાં હાથ બનાવટનો દેશી તમંચો અને જીવતા કાર્ટીજ સાથે ઝડપી પાડતા ત્રણ ગુના ઉકેલાઈ ગયા છે.
રાજસ્થાનના chittorgarh અને ઉદયપુર જિલ્લાના અપહરણના બે ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને દેશી હાથ બનાવટનો તમંચો, ત્રણ કાર્ટીજ અને thar car સાથે ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યો હતો. થાર ડ્રાઈવર ગન લઈને ફરતો હોવાના કોલ બાદ પોલીસ રોકવા જતા ભાગી ગયો હતો. ત્યારબાદ ઝાડી ઝાંખરામાં છુપાયેલા આરોપીને દેશી તમંચો અને જીવતા કાર્ટીજ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપીના પકડાવાથી ત્રણ જેટલા ગુના ઉકેલાયા છે. સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી ઉત્રાણ પોલીસને એક કોલ મળ્યો હતો કે મોટા વરાછા રિંગ રોડ પરથી એક બ્લેક થાર છે, ફોર વ્હીલ ગાડી આરજે ઝીરો સિક્સ અને ડ્રાઈવર પાસે પણ ગન છે. જે આધારે ઉત્રાણ પોલીસે મોટા વરાછા રિંગ રોડ ખાતે તપાસ કરાવતા એક એક કાળા કલરની થાર કારને રોકવા જતા ઊભી રાખી નહીં અને પૂર ઝડપે ભગાવી ભરથાણા ગામ ખાતે આવેલા ગંગા માતાના મંદિર પાછળની ગલીમાં મૂકી નાસી ગયો હતો. પોલીસે પીછો કરી thar car સુધી પહોંચી હતી. ત્યારબાદ થાર ગાડીનો ડાબી બાજુના દરવાજાનો કાચ તોડી દરવાજો ખોલી ગાડીમાં જોતા એક આરસી બુક, ડ્રાઇવિંગ લાયસન્સ અને એક મોબાઈલ ફોન તથા એક જીવતો કાર્ટીજ આઠ એમએમ કેએફ લખાણ અને સ્કૂલના સર્ટી કોરી ચેકબુક મળી આવી હતી. થાર કારનો ચાલક ફરાર થઈ ગયો હતો. ઉત્રાણ પોલીસમાં જાણવા જોગ નોંધ કરવા સાથે થાર કારના ચાલકને શોધી કાઢવા અલગ અલગ થીમ બનાવી શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન આરોપી ભરથાણા ગામની સીમમાં ભરથાણા ટી પોઈન્ટ પાસે આવેલા વેલેરિયો હોમ્સ સોસાયટીની પાછળ જાડી ઝાંખરાવાળા વિસ્તારમાં છુપાયો હોવાની બાતમી આધારે પોલીસે છાપો માર્યો હતો, જેમાં આરોપી દિલીપસિંહ પ્રતાપસિંહ ચુડાવતને દેશી હાથ બનાવટનો તમંચો અને કાર્ટીજ સાથે પકડી પાડ્યા છે. આરોપી ઝડપાતા ઉત્રાણ અને રાજસ્થાનના ત્રણ જેટલા ગુના ઉકેલાઈ ગયા છે. દેશી હાથ બનાવટનો એક તમંચો, ત્રણ જીવતા કાર્ટીજ અને ત્રણ તથા બે મોબાઈલ ફોન અને મહિન્દ્રા કંપની થાર મળી કુલ દસ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.